નમસ્તે, જય ભવાની, જય માતાજી. એક મારા ખાસ મિત્ર છે, એણે મને હિન્દીમાં મોકલેલો કોમેડી વીડિયો, જોક્સ બહુ મસ્ત છે, મને બહુ ગમ્યો. તો મારા બધા ફેન માટે હું ગુજરાતીમાં અનુવાદ કરીને મૂકું છું. કદાચ એ મારો મિત્ર મોકલનાર પણ સાંભળતો હશે કે એક સ્કૂલની અંદર ઇન્સ્પેક્શન કરવા માટે વડી કચેરીમાંથી એક ભાઈ આવ્યા, સાહેબ આવ્યા ઇન્સ્પેક્શન કરવા માટે, ઇન્સ્પેક્શન કરનારા સાહેબ સ્કૂલના. અને ચાલુ કર્યું. વિદ્યાર્થીમાં એક ક્લાસરૂમમાં જઈ એક વિદ્યાર્થીને ઊભો કરીને પૂછ્યું કે ભારતના મુખ્યમંત્રી કોણ છે? તે છોકરો ઊભો થઈને કહે છે કે રામલાલ. તો બોલે, રામલાલ કોણ છે? તો કે મારા પિતા છે. તો કેવી રીતે મુખ્યમંત્રી થાય? એ વરા પહેલાં ભાગી ગયા છે અને મારી બાને મેં પૂછ્યું ત્યારે મારી બા કહે છે તારો બાપો મુખ્યમંત્રી થઈ ગયો, એટલે મારા બાપા મુખ્યમંત્રી. હા હા, બોલાવ તારા ક્લાસ ટીચરને. પ્રિન્સિપાલના રૂમમાં સ્ટાફ ઓફિસમાંથી એના સાહેબને બોલાયા કે તમે આવો વિદ્યાર્થી રાખ્યો છે અહીંયા, કેવું બોલે છે, આને હું હવે સ્કૂલમાંથી કઢાઈ નાખીશ, દાખલો આપી દઈશ. પેલો છોકરો હસવા લાગ્યો, મને સ્કૂલમાંથી કઢાઈ જ નહીં શકો. કેમ? હું અહીંનો વિદ્યાર્થી જ નથી, તો કેમ બેઠો છું? આ તો અહીંયા ઘીટા બકરા ચરાવવા આવ્યો હતો કમ્પાઉન્ડમાં, અને સાહેબ કહે છે મારે કામ છે એટલે હું બહાર જાઉં છું, એટલે તું ઘડીક, અને વસ્તી ઓછી છે, ઇન્સ્પેક્શન આવવાનું છે, કદાચ આવી જાય, વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી છે, તો બેસી જા, તને 10 રૂપિયા આપીશ. મને 10 રૂપિયા આપવાના છે એટલે બેઠો છું રૂમમાં, હું કોઈ વિદ્યાર્થી નથી. આ લલે. પછી ક્લાસ ટીચરને ખખડાવ્યો કે તમે આવો વિદ્યાર્થી આવું રીતે રાખો છો, નકલી વિદ્યાર્થી રાખો છો અહીંયા સ્કૂલમાં? તો કે સાહેબ, એ હસવા લાગ્યો. કેમ હસે છે? તને આ સ્કૂલમાંથી કઢાઈ નાખીશ, તારી નોકરીમાંથી તને કાઢી મૂકીશ. મને નોકરીમાંથી કાઢી જ નહીં શકો. કેમ? કારણ કે હું ક્લાસ ટીચર જ નથી. તો ક્લાસ ટીચર તો મારો ભાઈ છે, અનાજ કરિયાણાની દુકાન છે, એને ક્યાંય કરિયાણું લેવા જાઉં હતું, એટલે કે આજે ઇન્સ્પેક્શન આવવાના છે ને આજે પછી દુકાન બંધ થઈ જશે, તો તું જરાક સંભાળી આવીને આજનો દાડો. તો હું સંભાળવા આવ્યો છું એના વતી, હું કંઈ ક્લાસ ટીચર નથી, મારો ભાઈ ક્લાસ ટીચર છે. ચાલો, બે જણાને પકડીને લઈ ગયો પ્રિન્સિપલ પાસે. આ શું છે તમારી સ્કૂલમાં? નકલી સ્ટુડન્ટ, નકલી ક્લાસ ટીચર. અને પ્રિન્સિપાલ હસવા લાગ્યા. કેમ હસો છો? તમારી સ્કૂલનું નામ આપીને સ્કૂલને બંધ કરાવી દઈશ. તો કે તમે મારું નામ આપી જ નહીં શકો, મને ડિસમિસ કરાવી જ નહીં શકો, સ્કૂલનું નામ બંધ નહીં કરાવી શકો. કેમ? કારણ કે હું પ્રિન્સિપાલ જ નથી. તો પ્રિન્સિપાલ તો છે ને મારા કાકા છે, અને મારા કાકા વકીલ છે. આજે કેસ અગત્યની તારીખ હતી એટલે કોર્ટમાં ગયા છે. મને કે ભત્રીજા, જરા પ્રિન્સિપાલ બનીને આજનો દાડો સાચવી લે ને, ઇન્સ્પેક્શન આવવાનું છે, એટલે હું આવ્યો છું. બે છોકરા નકલી, છોકરો નકલી, ક્લાસ ટીચર નકલી, પ્રિન્સિપાલ નકલી. હવે તો તમારી સ્કૂલ ગઈ.
હું એક જ રિપોર્ટ કરીશ અને સ્કૂલ કેન્સલ, નકશામાંથી સ્કૂલનું નામ રદ થઈ જશે. હસવા લાગ્યા પ્રિન્સિપાલ. કેમ? ગળી ખોલી, ડ્રોવર ખોલીને 10,000ની ગળી મૂકી, નોટોની બંડલ. લો સાહેબ, મને કીધું તું મારા કાકાએ કોઈ ગડબડ થાય ને તો આ મૂકી દેજે અને પછી તારી બધી ફાઇલો પર સહી કરીને સાહેબ જતો રહેશે. સાહેબે લઈ તો લીધા પૈસા, ખુશ થઈ ગયા, મલકાતા મલકાતા લઈ લીધા. અને પછી હસવા લાગ્યા સાહેબ. અને સાહેબને હસતા જોઈને પેલો પૂછે પ્રિન્સિપાલ, કેમ હસો છો? પ્રિન્સિપાલે હસવા લાગ્યા. કે તું કેમ હસે છે? ના ના સાહેબ, તમે હસ્યા એટલે હું એટલા માટે હસ્યો કે છોકરા નકલી, પ્રિન્સિપાલ નકલી, સ્કૂલ નકલી, અને આ તો ઠીક છે, હું નકલી હતો તો 10,000માં માની ગયો, બાકી અસલી ઇન્સ્પેક્ટર આવ્યા હોત તો તારો શું થાત? 10,000માં ન પતે. એમ એટલે હસું છું કે હું હતો 10,000માં પત્યું, અસલી સાહેબ આવ્યો, ઇન્સ્પેક્શન સાહેબ આવ્યો હોત તો કંઈથી પતે. એટલે પ્રિન્સિપાલ પાછો હસવા લાગ્યો, તો તમે કેમ હસ્યા? એટલે પ્રિન્સિપાલ કે સાહેબ, છોકરો નકલી, એનો ક્લાસ ટીચર નકલી, પ્રિન્સિપાલનો નકલી, આ ઇન્સ્પેક્શન કરવા આવ્યો એ ઓડિટર ઇન્સ્પેક્શન કરનારો સાહેબ નકલી, ઇન્સ્પેક્ટર સાહેબ નકલી, તો પછી તમે એવું માનો છો કે આ પૈસા અસલી હશે? આ નકલી છે એટલે હું હસું છું સાહેબ. બધું જ નકલી, બધું જ નકલી, બધું જ નકલી. <laughs> જય હિન્દ. થોડુંક હસી લેજો.